તારી ઠાઠડી ઉઠે, મારો ઊભો તો કર.
લાવો લાવો, તમે ઊભો કરું.
આમાં લુગડામાં કર.
એ તો તમે કરો, મારે થોડી કરવાનું હોય.
આ સરપંચમાં સરપંચ તો જોજે પાછળ થયું છે બધું. પ્રસાદજી, આ તો એવો દાડો ઉગ્યો છે ને કે હવારથી ભીટકે ભીટકે જ કરું છું.
હા. હા. એવું?
હવારથી પેલા પંચાયતનો બાઈક હંગાત ભીટકોણો, ઓ ચોપડા હંગાત ભીટકોણો, અને બધું ભાઈ બહાર બધું ભય પડ્યું છે.
તો તમારા ડુંગળી જેવા ડોળા હું કોમ ના તાણા.
પણ એ તો હવે આ યાર મગજ મારું કોમ નહીં હાલતું. આ સરપંચમાં આ બધું કોમ છે ને મારે એકલા હાથે નહીં થતું, એટલે હું તમને એક કોમ આલવા આવ્યો છું.
હાનું?
તમે એક દાડા સરપંચ બન્યો.
સરપંચ એક દાડાનો સરપંચ.
હું જીત્યો.
હાર તાણો વધો નહીં, આપણો સરપંચ બની ગયા એક દાડાના.
સરપંચ બનો તો પેલા એક શરત.
હા ની.
આ પહેલા જ હું તમને આ પાવતીઓ આલું છું.
હા.
આખા ગોમની વેરા પાવતીઓ તમારો ઉઘરાવાની.
હા, તો વેરો તો આપણો ઉઘરાણ લાઈન તમને આલ દેવું.
તો લો તમારા આ રે તમારો પાવતીઓ છે ને, અને ઘર ઘેર જઈ અને વેરો ઉઘરાવાનો છે.
હા. હાર, વધો નહીં તાણા. કનો કનો સમય નોમ તો છે કે?
આખા ગોમનો બધાના નામ જીજો અમોય. પસાજી, આ બાબુડો અને પેલો નટિયો, આ ઘર બનાવ્યું છે ને તારનો વેરો જ નહીં વેરો 50-50 હજાર રૂપિયા વેરો બાકી છે અને એના મિલતા નહીં, ડબ્બે વેરો લેવાનો છે એના બાંધી તો.
હા. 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 ના છોડું, તમે જોવો તાણા આજે.
આ વેરો છે ને અડધા બાકી રહી જાય ને ગોમમાં ચાલે, પણ આ 2000 તો નહીં મેળવાના, એમના વેરો પૂરો લેવાનો છે.
હા. હા, એ તો થઈ જાય, પણ હા, આપણો કમિશન.
શું કીધું? તને કમિશન જે થતું હોય હું હાલ દે.
હાર તાણ, એડો તાણ.
બરોબર, પણ આજથી તું એક દાડા સરપંચ.
હારું.
બરોબર?
હા.
તો પછી જા તું અને હું જઉં પંચાયતે તાણ.
હાર.
બરોબર?
તલાટી આવ્યો છે કે નહીં આવ્યો?
તલાટી હાલ આવ્યો છે.
હાર તાણ, હું વેરા લઈને આવું છું તાણ.
આ તો હું નીકળું ને તું જા ગામમાં.
એ હાર, હેડો તાણ. એ એ નડિયો નડિયો.
ચાલી રહ્યો છે.
એ વેરો નહીં ભરવા લ્યા.
હા. કયો વેલો?
આ તમારા ઘરનો વેરો બાકી છે ને?
આ હેના તોપલાથી?
અરે વેરાનો છે, હું હના ચોપડાથી.
પેલા બીજી બધી વાત તો ઓય આઈને ધલમ ધલા તમ તલી હતી. ધલમ ધલા તલ તલી એ બધું છોડ પેલા.